ભરૂચ લોકસભાની પહેલી ચૂંટણીથી લઈ અબ તકની અઢારમી ચૂંટણી, એકસો અઢાર વર્ષના ચંપાબેન આ વખતે પણ મતદાન માટે મક્કમ છે. તેઓ સમગ્ર નર્મદા જિલ્લામાં સૌથી વધુ ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન છે. પચાસથી વધુ પારિવારિક સભ્યોનો વસ્તાર ધરાવતા ચંપાબેન પોતાની ચોથી પેઢીની પ્રપૌત્રી સાથે લોકસભાની આ ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાન મથકે જવાના છે. આઝાદી બાદ ઓગણીસો એકાવનમાં યોજાયેલી લોકસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતદાન કર્યું હોય અને હાલમાં હયાત હોય એવા તેઓ રાજ્યોના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક છે. ચંપાબેન વસાવાએ જીવનના અનેક તડકા છાયા જોયા છે. આઝાદી બાદની અનેક મહત્વપૂર્ણ ઘટનાઓના તેઓ સાક્ષી છે. એક જમાનો હતો કે જ્યારે તેઓ સોલિયાથી સાઠ કિલોમીટર દૂર આવેલા પોતાના પિયર ભરૂચ જિલ્લાના ઉમલ્લા ગામે ચાલીને જતા હતા. તેમની દૈનિક પ્રવૃત્તિ અને આહાર શૈલી પણ રસપ્રદ છે. તેઓ બપોરે મકાઈ, બાજરાના રોટલા અને શાક અને સાંજે ખીચડી, દૂધ જેવો હળવો ખોરાક જમે છે. તેમણે ખાંડેલું અને પથ્થરની ઘંટીમાં દળેલું અન્ન બહુ ખાધું છે. ફાસ્ટ ફૂડથી તો તેઓ જોજોનો દૂર રહે છે. સાંજે નવેક વાગ્યે તો તેઓ સૂઈ જાય છે અને વહેલી સવારે પાંચ વાગ્યે નિયમિત ઉઠી જાય છે. સવારમાં હાથમાં સાવરણો પકડીને ફળિયાની સફાઈ પણ કરે છે. સાંભળવામાં થોડી તકલીફ છે, બાકી હજુ સુધી તેમણે દવાખાનું પણ જોયું નથી. બોલો, છે ને આશ્ચર્યની વાત? સુદીર્ઘ આયુષ્ય પાછળ તેમની આહાર અને જીવનશૈલી જ મહત્વની છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં વિશેષ વાત એ છે કે પરિવારજનો ચંપાબેનને પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવાને બદલે બૂથ ઉપર મતદાન કરાવવા માટે લઈ જવાના છે. બીજી વાત એ છે કે આ પરિવારની પુત્રી અનિતા પ્રથમ વખત મતદાન કરવાની છે, એટલે એકસો અઢાર વર્ષના ચંપાબા અને અઢાર વર્ષની અનિતા એક સાથે મતદાન કરશે. નર્મદા જિલ્લામાં દેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના બત્રીસ અને નાંદોદ વિધાનસભા મત વિસ્તારના ચાળીસ મળી કુલ બોતેર શતાયુ મતદારો છે. જો આટલા વયોવૃદ્ધ મતદાર મતદાન કરવા જવાના છે તો બાકીના મતદારોએ પણ કોઈ બહાના કાઢ્યા સિવાય પોતાના બંધારણીય અધિકારનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ.
આ મારા પરદાદી છે, તેમની ઉંમર એકસો અઢાર વર્ષની છે. તેમનું નામ ચંપાબેન પારસિંગભાઈ છે. એ દર ચૂંટણીમાં મતદાન કરવા જાય છે. હું પણ એમની જોડે પ્રથમવાર મતદાન કરવા જવાની છું.